નવ મહિના બાદ ધરતી ઉપર સુરક્ષિત પરત ફર્યા સુનીતા વિલિયમ્સ અને બચ વિલ્મોર. દેશ દુનિયા સહિત વતન ઝુલાસણમાં ખુશીનો માહોલ. પીએમ મોદીએ કહ્યું, તમે લાખો લોકોને આપી પ્રેરણા. રાષ્ટ્રપતિ, મુખ્યમંત્રી સહિત અનેક મહાનુભાવોએ પાઠવ્યા અભિનંદન. રાજ્યસભામાં સ્પીકર જગદીપ ધનખડે કહ્યું, પ્રલોભનો લોભામણી ભેટ ઉપર સંસદે વિચાર કરવાની જરૂર, તો ચૂંટણી પ્રક્રિયામાં રેવડી કલ્ચર સામે પણ ઉઠાવ્યો વાંધો. દેશભરમાં આતંકવાદની ઘટનાઓમાં નોંધાયો એકોતેર ટકા જેટલો ધરખમ ઘટાડો. રાજ્યસભામાં મંત્રી નિત્યાનંદ રાયનું નિવેદન. ઓનલાઈન ગેમિંગના કન્ટેન્ટ પર સરકાર વિશેષ ધ્યાન આપી રહી હોવાનું જણાવતા મંત્રી અશ્વિની વૈષ્ણવ. રાજ્યમાં અસામાજિક તત્વો સામે પોલીસની ઝુંબેશ શરૂ. ગુનાહિત પ્રવૃત્તિઓ ધરાવતા સાત હજાર છસો બાર ઇસમોની યાદી કરાઈ તૈયાર. શંકાસ્પદ આર્થિક વ્યવહારો, ગેરકાયદેસર વીજ જોડાણ સહિતના મામલે હાથ ધરાશે તપાસ. દ્વારકા, ગાંધીનગર સહિત અનેક જિલ્લાઓમાં પોલીસ દ્વારા કોમ્બિંગ, ચેકિંગ સહિતની કાર્યવાહી ચાલુ. નાના ચિલોડામાં બોગસ હોસ્પિટલ ચલાવવાના કૌભાંડનો પર્દાફાશ. એએમસીના નકલી સર્ટિફિકેટ વડે હોસ્પિટલ ચલાવતા આરોપી સંજય પટેલની ધરપકડ. ખોટા દસ્તાવેજો બનાવી વીમા કંપનીઓને છેતરવા મુદ્દે હાથ ધરાઈ વધુ તપાસ. હાઇડ્રોજન હબ બનવાની દિશામાં દીનદયાળ પોર્ટને મળી વધુ એક સફળતા. કેન્દ્રીય શિપિંગ મંત્રી સર્બાનંદ સોનોવાલે ઇલેક્ટ્રોલાઇઝર્સનો વર્ચ્યુઅલ માધ્યમથી કરાવ્યો પ્રારંભ. માત્ર ત્રણ મહિનાના ટૂંકા ગાળામાં એક મેગાવોટ ઇલેક્ટ્રોલાઇઝરનું સફળતાપૂર્વક ઉત્પાદન કરાયું. રશિયા યુક્રેન વચ્ચે ત્રીસ દિવસનો સંઘર્ષ વિરામ. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને રશિયાના રાષ્ટ્રપતિ પુટિન વચ્ચે સહમતિ. પૂર્ણ સંઘર્ષ વિરામ માટે શાંતિ વાર્તા જલ્દી થશે શરૂ. અને સતત ત્રીજા દિવસે ભારતીય શેરબજાર વધારા સાથે બંધ. સેન્સેક્સમાં એકસો સુડતાલીસ તો નિફ્ટીમાં તોતેર આંક વધારો. બેન્કિંગ, ઓટો શેર્સમાં લેવાલી. IT, એફએમસીજીના શેરોમાં દબાણ. ડોલર સામે રૂપિયો તેર પૈસા મજબૂત. સોના ચાંદીમાં તેજી ઉપર બ્રેક.